બોલ શ્રી મમાય માત કી જય, વીર કાયા બા કી જય, શ્રી સોનલ માત કી જય. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતમ. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ માડી નમસ્તસ્યૈ નમો નમઃ. વક્ર અમિત વિદુસંભરન ભાલ કોટિર વિભૂત, નમો યાનનાહર ભુજાન અષ્ટદશમ અદ્ભુત. નેક ટેક અને ધર્મની અને અહીંયા પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. એવી મારા ગામની આ ધીંગી ધૂળ કરોડિયાની આ પાવન ધરા ઉપર આદિશક્તિમાં મહામાયા મોમાય માનો આજ તેરમો પાટોત્સવ દર વર્ષે હું તમે અતિ આનંદથી ઉજવીએ છીએ. એમાં આજનો સવારથી કરી અને આ લોક ડાયરાના કાર્યક્રમ સુધી હું તમે આ સફળ કાર્યમાં પહોંચ્યા છે. પરમાત્માની મા મોયમાં મોમાયની કૃપાથી અહીં લગભગ રાજભા દર વર્ષે સંતવાણીનો કાર્યક્રમ થાય છે. અનેક એવા કલાકારો અહીં આવ્યા છે, પણ અતિ આનંદની વાત એ છે કે દેશ શણગાર દાતાર જ્યાં, દેશ શણગાર દાતાર ઝઘડું અને રાવ ખેંગારની કીર્તિ રાજે, લખ ફુલાણી અને જામ અબડા તણા નામની નોબતો નિત ગાજે, અને જંગ જારા તણા જામ્યા જહાં અને વીર રંગ અંગ ઉછરંગ ભરણી, ઈ ભારતની માતને વંદુ તને આવડી તને ધન્ય હો ધન કચ્છ ધરણી. એમાંય અતિ આનંદની વાત એ કે આ કરોડિયાનો વીર કાયો, ઘણી બધી વાતો થઈ છે સવારથી, મારે માત્ર સંચાલન કરવું છે, રાજભાને રજૂ કરવા છે, કોઈ જાજી વાતો ન કરતા. પણ જેમ આપ બધા જાણો છો, આજ સવારથી કરી અને અત્યાર સુધી જે ગુણગાન ગાતા આવ્યા છીએ એ જ ગુણગાનમાં આગળ વધવું છે. ભાઈ પત્રકાર સાહેબ હમણાં શરૂઆત સારી કરી છે અને ધીમે ધીમે જ્યાં સુધી કદાચ અવાજ મારું ન સંભળાતું હોય, હજા હજી પણ પાછળ બેઠેલ માતાઓને જો તકલીફ ન હોય તો થોડાક આગળ આવી જાઓ ને માવડીઓ, સામે જગ્યા છે, આનંદ આવશે અમને પણ. હા, એટલે પાછળ બેઠેલા બધા માતાઓને વિનંતી કે થોડાક આગળ આવી જજો. વાત કરતો હતો કે જારાનો યુદ્ધ થયો એમાં આ કરોડિયાનો ચારણ વીર કાયો બે સુરી સુર વગ્યું ભીરી બી ભરા અને સાહેબ મોછ ફફોણિયો તડે ધુંબણ લગી ધરા. એમ કહેવાય છે કે તેર દિવસ કોઈ તલવાર ઉપાડતો નહોતો સાહેબ. યુદ્ધના સર સેનાપતિ કોને બનાવો એ બધી ચર્ચા વિચારણા થતી હતી. એમાં કરોડિયાનો ચારણ કાયો એમ કહેવાય છે ઘોડે સવારી કરી અને જ્યાં લાખો જ્યાં તો વિંજાણનો જાગીર અને વિંજાણની જાગીર લાખા કને જઈ અને કાયો સુરો પોતાના ચારણત્વની શક્તિની સરસ્વતીની ઉપાસના કરીને લાખાને તલવાર ઉપાડવાનું કીધું અને ચારણની ગાંઠ મિત્રતા લાખા સાથે કાયાસુરાની અને એની મિત્રતા થકી સાહેબ જારાનો યુદ્ધ લાખો જારો જલ્યો અને કાયો થયો મજ કોટ. લાખે જારો જલ્યો અને કાયો થયો મજ કોટ, ઘણા નચાય ગોટ એ બારોટ બોચડ ખટ્યો સાહેબ. એવો આજનો આ કાયાસુરાનો પ્રસંગ. સાહિત્યમાં શબ્દો ભર્યા અને જ્યાં સાંભળાની સહી નથી, કારણ બતાવે કાગડો કે એના કાળજામાં કઈ નથી. સાહિત્યમાં શબ્દો ભર્યા અને જ્યાં શ્યામની સહી નથી. એટલે સાહિત્યમાં જેને આદર્શ માનું છું અને જેમને સાંભળી સાંભળીને અમારો પત્રકાર સાહેબ ધંધો હાલે છે એવા Rajbha gadhvi અહીંયા બેઠા છે સાહેબ. એ બેઠા હોય ને મારે અહીં વધુ બોલવું એ મારા માટે યોગ્ય ન કહેવાય, પણ એમને રજૂ કરવા આવ્યો છું. વાત રજૂ કરતા પહેલા એ ચોખવટ કરી દઉં કે આ ગામ ચારણ પ્રેમી છે, સાહિત્ય પ્રેમી છે. અનેક એવા ઉજળા ઇતિહાસો આ ધૂળમાં છે. કચ્છ સૌરાષ્ટ્રમાં તો ઘણી જગ્યાએ છે જ, પણ એક કરોડિયાની એવી પાવન ધરતી ઉપર અનેક વીર પુરુષો, માતાજીઓ, સંતો અહીંથી સંત સુતા ભલા ભોમજા ને પીર પોઢા ઠામ ઠામે એવી આ ધરતી ઉપર સાહેબ જેટલા પણ સાહિત્યકાર થયા છે બધાને વંદન કરું છું, બચુભાઈથી માંડી અને અનેક આપણા સમાજને એક ચારણ પરંપરાને Loksahitya આપ્યું છે, પણ હમણાં જ પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર, પણ ચારણી સાહિત્યકારમાં એમાંય મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને, મર્દ દઈ ઓર લઈ મર્દ કો મર્દ બચાવે, ગહરે સાકરે કામ મર્દ કો મર્દ હી આવે, ફિર મર્દ વહી કો જાનિએ જો સુખ દુખ સાથી કરમ કે બહતાલ કે વિક્રમ સુનો, યહી લક્ષ્ય મર્દ કા મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને. વીર રસમાં જો સાહેબ ઈસરદાન પછી જો હું નામ લઉં તો રાજભાનો લઉં છું, એવો Rajbha gadhvi અહીંયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. એમના કનેથી આજ ઘણું બધું સાંભળવું છે, એમના કનેથી અમે આના જેવા શીખ લે એવું છે, એટલે રાજભાને વિનંતી કરું વધુ સમય ન લેતા બીજા દોરમાં વળી તમને થોડોક ટેકો આપીશ, પણ સર્વપ્રથમ સાહિત્યને સર્વપ્રથમ ન્યાય મળે, સમયનો સદુપયોગ થાય, એટલે રાજભાને વિનંતી કરું આવો બાપ એવો આનંદ કરાવો, એવી મોજ કરાવો. અમે આતુરતાથી આ પ્રસંગ માટે રાજભાને સાંભળવા માટે રાહ જોઈએ છીએ, એટલે ફરી પાછા વિનંતી કરું રાજભાને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. Rajbha gadhvi.